જય શ્રી કૃષ્ણ. બદ્રીનારાયણ જાજો હો બેનું તમે બદ્રીનારાયણ જાજો. બદ્રીનારાયણ જાશો તો કાયા સુધરશે. બદ્રીનારાયણ જાશો તો કાયા સુધરશે. ભવભવના બંધન છૂટી જાય બેનું તમે બદ્રીનારાયણ જાજો. ભવભવના બંધન છૂટી જાય હો બેનું તમે બદ્રીનારાયણ જાજો. અખા તે ત્રીજના કબાટ ખુલશે, અખા તે ત્રીજના કબાટ ખુલશે, કબાટ ખુલે ને દર્શન થાય હો બેનું તમે બદ્રીનારાયણ જાજો. કબાટ ખુલે ને દર્શન થાય હો બેનું તમે બદ્રીનારાયણ જાજો. છ છ મહિના ત્યાં જ્યોત ઝળહળે, છ છ મહિના ત્યાં જ્યોત ઝળહળે, ઉપર બરફના ડુંગર હો બેનું તમે બદ્રીનારાયણ જરૂર જાજો. ઉપર બરફના ડુંગર હો બેનું તમે બદ્રીનારાયણ જરૂર જાજો. જ્યોત માથે બરફના ડુંગરા, જ્યોત માથે બરફના ડુંગરા, તોય ઝળહળતી જ્યોત બળે રે બેનું તમે જરૂર બદ્રીનાથ જાજો. તોય ઝળહળતી જ્યોત બળે રે બેનું તમે જરૂર બદ્રીનારાયણ જાજો. બદ્રીનારાયણ જાજો હો બેનું તમે બદ્રીનારાયણ જાજો. કે ભવભવના બંધન છૂટી જાય બેનું તમે જરૂર બદ્રીનારાયણ જાજો. છ મહિનાની છે જળજળતી જ્યોત છે, છ મહિનાની ત્યાં જળજળતી જ્યોત છે, છ મહિના ઉપર જળજળ બળે હો બેનું તમે જરૂર બદ્રીનારાયણ જાજો. છ મહિના ઉપર જ્યોત બળે રે બેનું તમે જરૂર બદ્રીનારાયણ જાજો. બાજુમાં બાર લક્ષ્મી બિરાજે, બાજુમાં બાર લક્ષ્મી બેઠા છે, ઉપર બરડીની સાયા હો બેનું તમે જરૂર બદ્રીનારાયણ જાજો. ઉપર બરડીની સાયા ઢળતી હો બેનું તમે જરૂર બદ્રીનારાયણ જાજો.
ઉપર બરડીની સાયા રે ઢળતી, તેના તે દર્શન તમે કરજો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. તેના તે દર્શન તમે કરજો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. બદ્રી નારાયણ તમે જાજો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. ભવભવના બંધન છૂટી જાય હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. બદ્રી નારાયણની બાજુમાં માણા તે ગામ છે. બદ્રી નારાયણ બાજુમાં માણા રે ગામ છે. માણા તે ગામમાં ગુફા ગણપતિ, માણા તે ગામમાં ગુફા ગણપતિ, તેના તે દર્શન તમે કરજો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. તેના તે દર્શન તમે કરજો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. મનની તે આશા પૂરી રે થાય છે, મનની તે આશા પૂરી રે થાય છે. પાંચ પાંડવ આ હિમાલય ચાલ્યા, પાંચ પાંડવ ત્યાં હિમાલય ચાલ્યા, માણા તે ગામમાંથી જાય બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. માણા તે ગામમાંથી જાય બેનું તમે બદ્રી નારાયણ જરૂર જાજો. કે ભવભવના બંધન છૂટી જાય હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. માણા તે ગામમાં રસ્તો રે નહોતો, માણા તે ગામમાં રસ્તો રે નહોતો, ભીમે તે રસ્તો કર્યો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. ભીમે તે રસ્તો કર્યો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. પથ્થર લઈને ભીમે હાથમાં લીધો, પથ્થર લઈને ભીમે હાથમાં લીધો, હાથમાં પથ્થર ભીમના પંજો, હાથમાં પથ્થરમાં ભીમનો પંજો, પંજાના દર્શન તમે કરજો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. ભીમ કે પંજાના દર્શન તમે કરજો હો બેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. બદ્રી નારાયણ તમે જાજો હો સંતો ભક્તો, બદ્રી નારાયણ તમે જાજો. બદ્રી નારાયણ જાશો તો કાયા સુધરશે, ભવભવના બંધન મટી જાય હો સંતો ભક્તો, જરૂર બદ્રી નારાયણ જાજો. બદ્રી નારાયણનું ભજન જે કોઈ ગાશે, બદ્રી નારાયણનું ભજન જે કોઈ ગાશે, ભવના ફેરો ટળી જાય હો મેનું તમે જરૂર બદ્રી નારાયણ જાજો. ભવના બંધન તૂટી જાય હો સંતો ભક્તો, જરૂર બદ્રી નારાયણ જાજો. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.